સુરેન્દ્રનગરમાં સ્કૂલના વાહનોના ચાલકો દ્વારા હડતાળ પાડવામાં આવી છે. આરટીઓ અને પોલીસના ચેકિંગના પગલે વાહન ચાલકો અને સ્કૂલ રિક્ષા ચાલકો હડતાળ પર ઉતરી ગયા. સ્કૂલ વાહન ચાલકોનો આક્ષેપ છે કે આરટીઓ દ્વારા વાહનો ડિટેઇન કરવામાં આવે છે. ટ્રાફિક પોલીસ 15થી 20 સુધીનો દંડ કરે છે. આટલા મોટા પ્રમાણમાં દંડ ન ભરી શકતા વાહન ચાલકો હડતાળ પર ઉતર્યા. મહત્વનું છે કે સ્કૂલ વાહન ચાલકોની હડતાળને પગલે વિદ્યાર્થીઓને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
કે હાલમાં જે આરટીઓ દ્વારા, પોલીસ સ્ટેશન દ્વારા કે ટ્રાફિક દ્વારા જે અત્યારે ટ્રાય ચલાવવામાં આવી છે અને ગાડીઓ રિટર્ન કરે છે, મેમો આપે છે, તો એના સિવાય ગાડીઓ રિટર્ન થાય છે, પછી ગાડીઓ હાલમાં આરટીઓમાં સર્વર ડાઉન હોય છે તો ગાડીઓ છૂટતી નથી. બીજા નંબરમાં સ્કૂલ પરમિટ પ્રમાણે ચાલવાનું કહી રહ્યા છે, તો સ્કૂલ પરમિટ પ્રમાણે ચાલીએ તો 50,000થી 60,000 રૂપિયાનો વાર્ષિક ખર્ચો વધે છે. એ પ્રમાણે અમે વાલીઓ પાસે વધારો પણ કરીએ અને પરમિટ પણ કરીએ, પણ હાલના તબક્કે સુરેન્દ્રનગર જિલ્લામાં કોઈ પણ વાહનની આરટીઓ પરમિટ સ્કૂલ પરમિટ પ્રમાણે ચાલતી જ નથી કોઈ ગાડી, અને કોઈને પરમિટ મળી પણ નથી. અમે તપાસ કરીએ છીએ તો પરમિટ હજી ચાલુ પણ નથી થઈ અને ચાલુ નથી થઈ અને આ રીતે આરટીઓના મેમા આપવા માંડ્યા છે અને રિટર્ન કરવા માંડ્યા છે, તો રિટર્નમાંથી ગાડીઓ છૂટતી નથી, તો અમારે ચાલુ કઈ રીતે?
મેમા આપે છે.
અમારી માંગણી ખાલી એટલી જ છે કે અમે વેન લઈને આવી તો વેનમાં 20 છોકરા બેસાડી આવે, બરાબર? તો 20 છોકરાનું ભાડું સાહેબ અમને મહિને 17,000 રૂપિયા મળે, બરાબર? 17માંથી 6-7 હજારનો ગેસ છે, તો 10,000 રૂપિયા અમને મહિને જ 10,000 મળે તો મેમો 10,000નો કઈ રીતે ભરી શકીએ છે, બરાબર? માંગણી એટલી જ છે કે આટલું બધું ચેકિંગ કરવાની અત્યારે ધંધાની હરીફાઈ છે, બરાબર? અમે ખાલી 1000 રૂપિયા ભાડું કહેવા જઈએ તો બીજી રિક્ષાવાળા ગાડીઓવાળા 800 રૂપિયા બાંધીને વયા જાય, બરાબર? તો છોકરાઓ તૂટે છે, બરાબર? હવે વર્ષની અમારી મહેનત હોય, આટલા વર્ષથી હાલતા હોય, માંડ માંડ કરીને અમે છોકરા ભેગા કર્યા હોય, તો અત્યારે 10 છોકરા તૂટી જાય તો સાહેબ અમારે 8,500ની અમારે ને અમારે ફૂટી જાય.